નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર જુનાગઢ જિલ્લાના માંગરોળથી મળી રહ્યા છે. માંગરોળના મકતુપુર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. કેન્દ્ર રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અંગે ગામ લોકોને માહિતગાર કરી વિવિધ યોજનાઓનો લાભ આપવામાં આવ્યો. ડ્રોનના ઉપયોગ અને ફાયદા અંગે પણ લોકોને માહિતગાર કરવામાં આવ્યા. માંગરોળ તાલુકાના મકતુપુર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવતા ગામના સરપંચ અને ગ્રામજનો દ્વારા કુમકુમ તિલક કરી તેનો આવકાર કરવામાં આવ્યો. સાંસદ રાજેશ ચુડાસમા અને ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગટિયાનું ઉષ્માભેર સ્વાગત થયું. પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત થઈ. ત્યારબાદ 2047 સુધીમાં દેશને વિકસિત ભારત બનાવવા સૌએ સંકલ્પ લીધા. આ કાર્યક્રમમાં સ્વાગત ગીત અને ધરતીનું સંરક્ષણ કરવા ખેડૂત નાટ્ય કૃતિ રજૂ કરવામાં આવેલ. પ્રાકૃતિક ખેતીના મહત્વની સમજણ આપવામાં આવી. આ કાર્યક્રમમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની જે કલ્યાણકારી યોજનાઓ છે તે અંગે પણ ગામ લોકોને માહિતગાર કરવામાં આવ્યા. સાથે જ વિવિધ યોજનાઓનો લાભ આપવામાં આવ્યો. તેમજ ડ્રોનના ઉપયોગ અને ફાયદા અંગે પણ લોકોને માહિતગાર કરવામાં આવ્યા. આ તકે વિદ્યાર્થીઓને, મહિલાઓને તેમજ મકતુપુર સરપંચ રામજીભાઈ અખિયાને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજરોજ માંગરોળ તાલુકાના મકતુપુર મુકામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ભારત સરકાર તેમજ રાજ્ય સરકારના આ કાર્યક્રમ અંતર્ગત આજે જ્યારે અહીંયા આઈસી વાન આવી છે, ત્યારે આ કાર્યક્રમમાં આ વિસ્તારના માન્ય સાંસદ શ્રી રાજેશભાઈ, ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભાવેશભાઈ, ઉપપ્રમુખ શ્રી અમારે મોરીભાઈ અને પરબતભાઈ તેમજ ઉપપ્રમુખ શ્રી બાલુભાઈ અને તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં અહીંયા સરકારશ્રીની જે 17 યોજનાઓ છે એ તમામ યોજનાઓની માહિતી ગામ લોકો સુધી પહોંચાડી અને તમામ ગામ લોકોને આ માહિતીનો લાભ કઈ રીતે લેવો, આ યોજનાઓનો લાભ કઈ રીતે લેવો, આ યોજનાઓ કેને મળે, જાણકારી ગામ લોકોએ લીધેલી છે. અહીંયા સ્ટોલ પણ રાખેલા છે આઈસીડીએસના બહેનો દ્વારા, મેડિકલ કેમ્પ દ્વારા અને અહીંયા તમામ બાળકો દ્વારા પણ આ તમામ યોજનાઓ અને તમામ જે શાખાઓ છે એ શાખાઓ પાસેથી પણ એની જાણકારી મેળવી. ખાસ કરીને આપણે જ્યારે આ રથ અહીંયા આવ્યો છે ત્યારે અમુક એવી યોજનાઓ પણ છે કે જે ગામ લોકોને ખરેખર લાભ મળવાપાત્ર હતો પણ ખ્યાલ નહોતો. આના અભાવને કારણે આ રથથી ફાયદો એ થયો છે કે ગામ લોકો સુધી આ લાભ મળ્યો છે. આ ગામની અંદર આજે આ રથના કારણે ઘણો બધો પોઝિટિવ હકારાત્મક અભિગમ ઊભો થયો છે. એ બદલ હું સમસ્ત ગ્રામ પંચાયત અને આપ ખાસ કરીને મીડિયાના મિત્રોથી જે ગામ લોકોને આ યોજનાઓ પહોંચે છે એ બદલ હું વહીવટીતંત્ર અને આપ મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.